दरोह मार्केटियन ने, ने बाजार मार्केट भाव જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજ ને ફોલો કરજો કિસાન મિત્ર યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો આજે જોવ્યો શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હરવદ હરવદ માર્કેટયન ના બજાર ભાવ તારીખ 11/2/2025 ને મંગળવાર ભાવ પ્રતિ 20 કિલો ના છે કપાસ નીચો ભાવ 1311 રૂપિયા મૂટો ભાવ 1500 રૂપિયા આ વખત એ 4318 માં ની

नीचो भाव नौ सौ रूपया उचा भाव नौ सौ रूपया चार सौ पच्चीस भाव एक हजार पचास रूपया मूनि चना नीचो भाव हजार रुपया ऊंचा भाव एक हजार रुपया, रूपयावकती ऐसी मुनि मगफली नीचो भाव आठ सौ रूपया भाव बार सौ आवकति 1723 মণની તુવેર નીચો ભાવ 1200 રૂપિયા ઊંચો ભાવ 1347 રૂપિયા આવકતિ 120 মণની તાત આજના અડવડ માર્કેટિયના બજાર ભાવ તો બજાર ભાવનો વિડિયો સારું લાગ્યો હોય તો વિડિયોને લાઈક શેર અને કમેન્ટ જરૂર કરજો जय जवान जय किसान